Rajkot ના ત્રંબામાં આવેલી પોપ્યુલર સ્કૂલમાં ધોરણ 12ની બોર્ડની એક્ઝામમાં ચોરીની રાવ ઉઠી છે. મેનેજમેન્ટ દ્વારા જ્યારે ઇશારો કરવામાં આવે એટલે વિદ્યાર્થીઓ વોશરૂમના બહાને માઇક્રોકોપી લાવતા હતા અને એક્ઝામમાં ચોરી કરતા હતા. આ સમગ્ર મામલે વાલીઓએ બોર્ડના સચિવને ઈમેલ મારફતે ફરિયાદ કરી છે, જેમાં કોપી લઈને ચોરી કરતા હોવાનો ઉલ્લેખ છે. Rajkot જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ તપાસના આદેશ આપ્યા છે. સીસીટીવી ચેક કરતા કોઈ ગેરરીતિ જણાશે તો શાળા પર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે.
હું ત્રંબા ગામના પોપ્યુલર સ્કૂલમાં પરીક્ષા આપવા જાઉં છું. અત્યારે હાલમાં gujarat બોર્ડ ચાલી રહ્યું છે. કોમર્સની પરીક્ષા આપું છું ને ત્યાં બાળકો ચોરી કરતા હોય છે. અમે 3-4 વાગ્યા સુધી વાંચી તો અમારો શું વાંક? અમને ન્યાય મળવો જોઈએ. એ બધા ચોરી કરીને પાસ થાય, સારા ટકા લાવે, સારા માર્ક લાવે. અમે મહેનતથી પાસ થાય છે. ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે. 2-3 બાળકોને એક હારે વોશરૂમ મૂકે, તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને 2-3 હારે જવા દે.
જોકે આ અંગે શાળાએ પણ પત્ર લખીને ખુલાસો કર્યો છે કે આવું કૃત્ય અમારી શાખ ખરાબ કરવા માટે અથવા તો કોઈનો બદ ઈરાદો હોય એવું પણ બને, તેથી આ કેન્દ્ર બીજી સ્કૂલને પણ આપવા માટે તૈયારી દર્શાવી છે.